હાલો,
હેલો ફ્રેન્ડ્સ, હેલો, કેમ છે બધા? મજામાં હશો?
લ્યો.
તો ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છીએ તમારી સેવામાં પાછા હાજર આજે, અને તમે બધા Morrbi Starના બ્લોગની રાહ જોઈ રહ્યા છો એવી અમને સો ટકા ખાતરી છે. તો આજનો વિડીયો કંઈક અલગ બનવાનો છે.
હાલો.
આપણો વિડીયો છે, આપણે ત્રણ મિનિટનો સમય આપવાનો છે અને ચેલેન્જમાં ત્રણ વ્યક્તિ છીએ અમે, હું, મયુર અને રવિ. ત્રણ મિનિટની અંદર કોણ કેટલા ભજીયા ખાઈ જાય છે એ જોવાનું છે અને જીતનાર વ્યક્તિને દસ હજાર રૂપિયાનું ઇનામ આપવાનું છે. બરોબર? તો હવે જોઈ લઈએ આપણે કોણ કેટલા ભજીયા ખાઈ જાય છે. જે જીતે એ દસ હજાર આપશે.
હા,
સુંદા ભાઈ આવ્યા. કેટલા છે? દસ,
તો હવે ચેલેન્જ આપણી શરૂ થાય છે દોસ્તો.
દસ થઈ ગયા.
દસ ભજીયા મયુરભાઈના થઈ ગયા છે. ઘડીમાં ટાઈમ થઈ લે ભાઈ રવિ, ત્રણ મિનિટ.
એ હાલો, થઈ જાય.
હાલ ભાઈ, થઈ ગયા ત્રણ મિનિટ.
ચટણી નથી એવી બાજુ હજી.
ચટણી નથી એવી હજી ભાઈ, હજી એની ચટણી નથી એવી.
બે ચટણી જોઈએ આપણે મસ્ત.
અને બે ચટણી જોઈએ.
ચાલો, સાત.
છાસ આવવા દો, હા, છાસ છાસ આવવા દો.
હા, એ ભરો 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 ભરો.
અમારે પછી જ આવશે તમારે.
અમારો વારો પછી જ આવશે હજી. હા, પેલા આની ચેલેન્જ પૂરી કરવાની.
ટાઈમર ચાલુ કરો.
હા, એ જ રાખ્યું છે. સ્ટાર્ટ.
હાલ ભાઈ, સ્ટાર્ટ ટાઈમ ને
ચટણી
આવે આવે.
હજી ચટણી દઈ દી ભાઈ એને.
ચટણી કેમાં નાખી?
વાટકી નથી એવી.
આવે આવે, આમાં.
અમારે એક મિનિટ, અમારો થોડોક હમણાં એક ચાલે છે, લઈ હમણાં
તમારે કઈ જોઈએ ચટણી?
એને બે જોઈ છે, એને બે દે.
આવ્યો આવ્યો. એકમાં મીઠી,
ખમો ને, આ પેલા અમારે થોડીક વાર પછી, થોડીક વાર પછી
પછી પછી અરે સાહેબ, સાહેબ,
યાર છાસ મૂકી દો.
બે માં આપજો બસ.
આ તીખી ના, બીજી બાજુમાં મીઠી.
મીઠી બાજુમાં.
રેડી, હાલો.
તીખી વધારે આપું?
નાખો થોડું ઘણું થોડું લસણની છે ને.
હાલો એ.
હાલો, હવે સ્ટાર્ટ.
તું જ ભરાવો.
તમે જો એટલે આપણું સ્ટાર્ટ.
હા, તો હાલ રવિ,
હાલો, હું કહું ત્યારે કરજો.
મારે તો ચાલુ છે, તમે કયો ચાલુ.
તું તું તો ના ના, હું કામ લે.
એટલે આમ હાથમાં લઈને રાખવાનું નથી અત્યારથી.
હાલો,
હાથમાં નહીં રાખો.
હાલો સ્ટાર્ટ. તો દોસ્તો, ચેલેન્જ શરૂ થઈ ગઈ છે આપણી. હવે ત્રણ મિનિટનો સમય આપ્યો છે. ત્રણ મિનિટમાં કેટલા ભજીયા ખાઈ જાય છે? અત્યારે દસ આપ્યા છે ઓલરેડી આપણે એને.
હાલો, બે મિનિટ થઈ ગઈ.
બરોબર? જોઈ લઈએ દસ મિનિટમાં એ કેટલા ભજીયા ખાઈ શકે છે. બરોબર? એ આપણે જોવાનું છે દોસ્તો. એને ચાલુ કરી દીધું છે.
એ હરખું જાઓ, હરખું જાઓ એમને.
ચાવીને ખાવું ભાઈ,
આંબુ
હમણાં હમણાં બસ જો જોવાની જે શરૂઆત આપણી થઈ ગઈ છે દોસ્તો. તો ક્યાં ક્યાં સુધી પહોંચે છે એ જોવાનું છે.
પછી કોઈ બોલતા નહીં.
ના ના, કાંઈ નહીં બોલી, તું તાર તારું તારું કામ કર તું.
ઓલી બાજુ દાળ રહી ગયો એક.
જે વ્યક્તિ જીતશે એ દસ હજાર આપશે.
આપવાના આવ્યો.
બરોબર છે. આપણે પહેલા ભૂલી ગયા છે વિડીયોમાં, ચેક કરી લેવાની છૂટ છે.
ટાઈમર ચાલુ છે, બતાવો, આમાં બતાવો, વિડીયોમાં બતાવો, વિડીયોમાં બતાવો ટાઈમર.
બરોબર, ટાઈમર ચાલુ જ છે, ટાઈમર ચાલુ છે, જોઈ લ્યો ભાઈ. જો ટાઈમર જોઈ લ્યો ભાઈ વિડીયોમાં.
ટાઈમર જોઈ લો દોસ્તો.
ત્રણ મિનિટનો સમય છે આપણે. ત્રણ મિનિટની અંદર કોણ કેટલા ભજીયા ખાય છે એ જોવાનું છે આપણે. બરોબર. અત્યારે આપણી જે છે કોમ્પિટિશન ચાલુ છે દોસ્તો. મયુરભાઈનો પેલો વારો છે. બરોબર, ક્યાં સુધી પહોંચે છે મયુરભાઈનો સફર આપણે જોઈએ. જગદીશભાઈ ભજીયા તૈયાર રાખજો બીજા.
હા, તૈયાર થઈ ગયું.
હા એમ બરોબર. હવે જોઈએ દોસ્તો, મૂકો એટલે ગણીને મૂકવાના પછી પાછા. દસ દસ ભજીયા મૂક્યા છે આપણે અત્યારે.
સમજી ગયું યાર.
રવિ કેટલી મિનિટ થઈ?
વાર છે હજી તો.
નહીં તો એ મિનિટ કેટલી થઈ? કેટલી થઈ છે?
ઉભા રહ્યો, ઉભા રહ્યો.
એ પ્રમાણે એને સૂચિત કરીને આપણે
હાલો, છેલ્લી એક મિનિટ.
હવે એક મિનિટ બાકી છે. જેવું મયુર, બે મિનિટ પૂરી થઈ ગઈ છે. કાઉન્ટ ડાઉન હવે પાછું ઊંધું થાય છે. હવે હવે તો સેકન્ડોમાં ચાલુ થઈ ગયું.
હો તો હો જાઓ, હો જાઓ, ખતમ કરી દિયો.
હવે તો બીજા બીજા નાખો, બીજા નાખો, કેટલા ખાઈ જઈએ છીએ એમાં ગણી નાખજો.
એક બે બાકી હે.
ત્રણ મિનિટમાં કેટલા ભજીયા ખવાય છે એ જોવાનું છે આપણે દોસ્તો.
રેડી જાવ છો?
એ ચાવી કરજો, ચાવી કરજે.
છુંદો તો એમને બી ગયો આખો.
આ સુંદર નાખો, સુંદર નાખ.
સુધારા આપો ભાઈ. હાલો, હજી ત્રણ મિનિટ પૂરી નથી થઈ ને?
ના ના,
હજી ત્રણ પૂરી નથી થઈ દોસ્તો. દસ આપ્યા હતા, હવે કેટલા આપો છો કે જો પાછા.
એક મૂક્યું હજી તું.
હાલો, એક જ મૂક્યું છે હજી. હાલો, આ એક મૂક્યું છે. હાલો, હવે ટેન નાઇન
ઉભા રહ્યો. સ્ટોપ.
સ્ટોપ, પૂરું થઈ ગયું ભાઈ. કેટલા હતા? દસ થયા ભાઈ. ત્રણ મિનિટમાં દસ આવડે. ત્રણ મિનિટમાં દસ પૂરા થયા. હાલો, હવે રવિનો વારો, રવિનો
હાલો સાહેબ નો, સાહેબ નો,
ના ના, સાહેબ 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 સાહેબ
હવે રવિનો વારો.
સાહેબ તમે લઈ લો, વાંધો નહીં, તમે લઈ લો.
સાહેબ સાહેબ.
હાલો,
ચટણી મને મીઠી આપી દો આમાં.
પછી હું ને હસમુખભાઈ કોમ્પિટિશનમાં ઉપર.
આપણે જ પછી આપણે ક્યાં ડાયરેક્ટ ખાવાનું ના હોય.
કેટલા આવ્યા મયુરભાઈને?
દસ.
ત્રણ મિનિટમાં દસ, ત્રણ મિનિટનો ટાઈમ છે
ત્રણ મિનિટમાં દસ. બીજો રાઉન્ડ કેનો?
અમારો વારો.
પછી મને આપજો.
પૂરું નહીં.
પૂરું કઈ
હાલો, બે દાળ વડા.
આ બે દાળ વાળા.
હાલો મયુરભાઈ, સાત મેથીના તમારે
ના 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 ના, પતરીને આપી દે,
તબ તક છાશ પીના ચાલુ રાખ.
નહીં,
લસણી આપી દે, ચુંડાને આપી દે.
ત્રણ પથરી
હા, લસણિયા હોય તો જોઈ લે.
લસણિયું તો આવ્યું નતું મારે.
લસણ નથી.
હોય હોય લસણિયાને કેવું પડશે અંદરથી પણ.
લેતા લેતા મેથી
ચટણી
મીઠી ચટણી આપી દે, મીઠી ચટણી આપી.
એક છોકરી નીકળી.
એક જ નીકળું એવું છે.
ના, છુંદાના ઓછા આવે.
અંદરથી લેતા આવો, અંદરથી.
શું કે ભાઈ?
લસણીયા બસણીયા પૂરા થઈ ગયા નથી કઈ?
ના, એરિયા.
લાવો લાવો લાવો, કઈ કઈ છે.
હાલો, આપી દે એમાં હું.
ગરમ ભજી હોય, કોકને ઠંડુ હોય તો ન પડે તમને. કોકને ગરમ ભજી
હા, આ ફેર પડે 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 પડે.
છેલ્લું ગરમ જ હતું, સારું નહોતું આવ્યું, એના થોડું ઠારી
હા, એ રવિ, આમાં હાથ જ થયા જી, છ જ થયા યાર.
હજી આવે આવે.
મેં એમને નાખી દીધું તો બાળી દે દો.
સુંદર
આ બારી જ દેતી છુંદો તો હું છુંદો પેલા તો એટલું ઓલા તમે દબાવી દબાવીને ઠારી નહીં ખાતા.
પેલા તો હું છે ને ઠંડા લઈશ, ગરમ નહીં લઉં, ગરમ ને સાઈડમાં કરી નાખી થયું.
થઈ જાય, થઈ જાય ઠંડા.
દોસ્તો, અત્યારે ચેલેન્જ છે એ ચાલુ છે. મયુરભાઈ બાકી દસ પૂરા કર્યા, ત્રીસ સેકન્ડમાં એક ભજી ખાઈ ગઈ.
મીઠી નાખ.
મીઠી મીઠી આપ.
મીઠી પછી પછી ના ના, પછી વાટકી આપી દે પછી અને લેવું પછી.
એ
મીઠી ચટણી હોય તો મને દેતા જ જાઓ.
હા,
ચટણીઓ
કેમાં છે મીઠી? એમાં જ હાથ લઈ લો.
આમાં
હાલો મયુરભાઈ, તમારે કેટલા લેવું?
સાહેબના પૂરા કરો દસ નથી થયા, છ જ થયા.
મને આમાં આમ આપો હજી, મારે છ થયા.
હાલો, રેડી.
એટલે અમે વિડીયો હાલે આગળ.
હા એમ.
તમારે
હા હા, આપી દો દાળ વડા ને છુંદાના ની.
નહીં,
હા, એ તો ગરમ છે એટલે દાલવડા.
રવિ, ગરમ નોખા મૂકજો ભાઈ, આ બાજુ આ બાજુ.
આપણી કોમ્પિટિશન પૂરી, હવે આપણે ઉડાડવાનું જ છે, દિવાળી કરવાની હવે આપણે.
હવે ધીમે ધીમે ચાલુ.
આપણે તો નહીં ખાઈએ કેટલા ઝડપથી.
પતરી નહીં હો,
તો મેથી
મેથી છુંદો નથી, લસણિયા.
લસણી આવે.
હા તો બસ
લાવવાનું બીજા ગમે ચાલુ કરી દઈ, એક બે મૂકી દે હાલ.
દાળ વડા મૂકી દો ને.
દાળવરા તો બે આવી ગયા દાળવરાની.
वो उसमें ही टाइम लगे दाल वाला।
હા,
કાંઈ નહીં,
હે
હું તો શાંતિથી ખાઈશ.
મેં હાર માની લીધી.
ના, એમ નો હાલે હો.
નહીં એમ હાલતા હશે, ભાગે તો તો ધોકા લાગે વાલા.
વાત આવી લે, હાલી નીકળે લે.
હાલો, આના પછી રેડી રહેજો.
ક્યાં હવે આમાં?
એક કામ કરો, આપણે ચાલુ કરી દઈએ, ત્રણ પછી મૂકી દેજો.
હા, વાંધો
મારો એટલે કામ હવે હવે
હાલો, ટાઈમર કરો ચાલુ.
ટાઈમર બતાવી દો પબ્લિકને.
ટાઈમર કર ચાલુ.
ચાર બાકી નીચે
આ લસણી આપી દો, ચાર આપી દો સાહેબને પેલા, ચાર આપી દો સાહેબને પેલા, ચાર ભજીયા સાહેબને આપો પેલા.
હા, ચાર આપી દો. હાલો, લસણ ચાર લસણી આપી દો. હાલો, ચાર ભજીયા અહીં મૂકી દો.
ગરમા ગરમ હો પણ.
લસણિયા ચાર અહીં મૂકી દો. હા, ચાર જ મૂકજો.
આવી ગયા.
હાલો હાલો હાલો, જોઈ લો ભાઈ, દસ પૂરા કમ્પ્લીટ થઈ ગયો ભાઈ ડીશમાં આપણે.
હેતલબેન અહીંયા મને દઈ દેજો.
હું ચાલુ કરાવું.
બરોબર.
હાલો સ્ટાર્ટ.
એ ઉભો રે, ચાલુ કરી દીધું. હાલ, કઈ વાંધો નહીં. હાલ ચાલો, હવે પહોંચી ભાઈ, ચાલુ કરી દઉં.
તૂટી પડ્યા હાથીભાઈ, તૂટી પડ્યા હવે.
તારા જેવું જોઈ હોય.
એટલે હું એ જ કહું, મારે એટલું નહીં ખવાય, એટલે હું હાર માની લઉં.
હમ ક્યાં પેલા હાર મારવાની નથી એમ.
એમ ના હાલે ને.
મેં કીધું ઓલા રસણીયા ભજીયામાં હોલ કરના. હવે વાટીદારના લઈ લઈએ આપણે.
ભજીયાનો ટેસ્ટ અદ્ભુત છે.
હમ આમાં કઈ ઘટે નહીં.
હેતલબેન લસણિયા આપો મને, આપો, આપી દો મને તમતા નહીં. આપણે તો ચેલેન્જ પૂરી થઈ ગઈ, હવે આપણે દિવાળી કરવાની છે
એને હવે તૂટી પડવાનું, હવે
હમ આપણે ટ્રેન ચાલુ છે.
બસ.
તૂટી પડ્યો.
ના ના ના, પતરી નહીં.
ગુંદાનું લઈ લઈ. હવે મિનિટ કેટલો આવ્યો?
ના ના, હું કહીશ સ્ટોપ થવાનું ત્યારે.
ત્રીજું હાલે આપણું. હું તો ભેગો બહુ છાશે પીતો જાઉં.
મેં
દહીં દહીં પહોંચાઈ જાય. હે રવિ, દસે પહોંચાઈ જશે? નહીં પહોંચાય ને?
હિંમત રાખો.
હાલો છેલ્લી એક મિનિટ.
હે પેલા એ ઘણો પાછો.
ત્રણમાં ખાલી પાંચમાં ખાલી પાંચ.
હમ ઘણો પાછો હતો ભાઈ. હમ
દસ તો માર્યો, બીજા રાઉન્ડમાં ખાઈ ગયો લગભગ અત્યારે બીજી વાર.
બીજા દર ખોઈ જ ગયો હતો.
તારી વાત થઈ.
રવિ થોડ માન પડ્યું
એ તો વાત છે. આઠ, સાત, છ, પાંચ, ચાર, ત્રણ,
ખાઈ ગયો. પતી ગયું ભાઈ.
એક, ઝીરો.
બરોબર, છ છ છ થયા ભાઈ,
હાલો સાહેબે છ ખાધા ભાઈ.
આપણા છ થયા ભાઈ ત્રણ મિનિટમાં.
રેડી.
તારો વારો હે પૂરું.
હા પૂરું કે હવે મેન અસલી ખેલ તો હવે આવ્યો.
હા હા, તો ખેલ જ હવે ચાલુ થાય. હાલો.
હાલો હવે કેમેરો ઈ સાઈડ રહ્યો.
ખાવા તો દે, પછી આવે છે.
હા,
તમે મોટું હરખું આવે ને આખું યાર, અડધું મોટું લઈશ તમે.
આખું નો ને ભજી મોઢે મૂકે ને લઈ લેજે.
મોટા આવી જાય.
મારો તો ગરમા ગરમ આવે છે.
ચાલો બધા પેલું મને આપો. સુંદર હોય તો સુંદર, લસણી આપો હોય તો.
ત્રણ ને ત્રણ છ, સાત, આઠ, નવ, દસ.
હા ભાઈ, લસણી હોય તો આપો.
હાલો રેડી, મારા આવી જાઓ.
રેડી, સોનાનું સુંદર આપી દો.
હારવા મૂકી દો.
બસ, હાલો, બસ
હાલો.
સુંદો મને આપજો હોય.
બસ બસ.
હાલો કરો ટાઈમર મારે ચાલુ.
હાલો સ્ટાર્ટ.
તો દોસ્તો, હવે રવિનો વારો આવ્યો છે, જોઈ લ્યો.
હું આવી ગયો.
હવે રવિ ત્રણ મિનિટમાં શું કમાલ કરે છે આપણે જોવાનું છે. અત્યારે તો
ગરમા ગરમ
ફોડી નાખ, ફોડી નાખ, હવા કાઢ નાખ,
આવી ગયું.
ખોટ નહીં
હવા કાઢ નાખ. હવે ભગે ગરમા ગરમ આવ્યા છે દોસ્તો, એટલે એટલા નહીં ખાઈ શકે. એ ફાઇનલ
આપણે દસ હજાર જીતી ગયા
દેવાના છે તારે. સ્ટાર્ટિંગમાં હું બોલ્યો જોઈ લેજે વિડીયો, બરોબર? તું તૈયાર રહેજે લેવા માટે ભાઈ.
જોઈ સરપંચ
ચટણી છાશ લેતા હો ને બેન.
સાચી
હા, સામે થોડીક નાખી દી, થોડીક. હાલો, મીઠી હે ને? હા, થોડીક નાખી દઈએ.
મહેશભાઈ, તમારે જોઈએ?
હસમુખભાઈ નાખ્યું એટલે ઠંડા થઈ ગયા.
હા, એ લેજો, હટું લઈ લ્યો.
હા મને સુંદર નાખી દો ને.
એ સુંદર આપજો, લસણી ન દેતા એને.
એટલે પછી મારે ખાવા પડશે.
હા
છાશ આપી દી બેન. તો રવિ હિંમત રાખજો તું,
હા,
બરોબર? તો દોસ્તો, અત્યારે રવિની ચેલેન્જ ચાલુ છે.
સુંદા, ખાલી સુંદા અને પતરી, સુંદા ને પતરી, લસણિયું નહીં, એ જોઈને દેજો.
આપણે બધા તમે જોઈ રહ્યા છો, ભજીયા ઉપર કૂદી પડ્યા છે.
લસણ.
લસણ નહીં જાય.
હમ છુંદો જોઈએ.
લાવો, મને આપી દે એક બે લસણ. હાલો,
લસણ હાલ છે મારે એક બે તો.
ભાઈ ભાઈ ભાઈ
એને બોલાવો મારે
એને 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 ખાવા દ્યો.
એવું છે.
હા
મને આપતા જાવ,
બસ, હાલો રેડી. હાલો, હવે એક નહીં જાય.
પોગી જાવ હો.
લાલા ભાગે હું આવ્યું?
ખબર નથી.
હાજી ક્યાં નથી આયા નથી લેતા આવ્યા.
આમાં મને આપો બે ત્રણ.
આ ચુંદાના કઈ ગયો ને છે જ નહીં.
આ રહ્યું, આ છુંદાનું આવ્યું મારી એક. હવે પોચા હોય ને દબાવો, પોચું હોય ને આવી છુંદાનું.
હા સુંદર.
આ ચુંદાના જ છે. આ
આ મને આપજો છુંદો.
હા રેડી, આવો આપો. આ પતરીના હોય તો આપી દેજો બે ત્રણ છુંદા પતરી આપી દો.
સુંદર છે લસણ લેતા જાય એવું.
બધા પોતપોતામાં પીડા છે. રવિ ઉપર કોઈ ધ્યાન દેતું નથી.
રવિભાઈ પેલા દહ ખાઈ ગયા
ના ના ચાલુ હે, ચાલુ. પૂરું હાલો,
હે, ત્રણ મિનિટ નો થઈ હોય ભાઈ.
પૂરું પૂરું થઈ ગઈ થઈ ગઈ.
ત્રણ મિનિટ થઈ ગઈ.
હા થઈ ગયા.
ના હોય યાર.
મારા કરતા એક વધારે થઈ ગયો રવિ.
હા જોયું,
હું ત્રણ નંબર ઉપર. આપણે છેલ્લા હો ભાઈ. તો દોસ્તો તો મયુરભાઈ કરતા રૂપિયા આપણે અમને
આપણે દસ હજાર જીતી ગયા. ઈ
હા મારે ક્યાં ખાવાનું?
જીતી ગયા આપણે.
હું
તમારે નથી ખાવાનું
એ ચેલેન્જમાં નથી.
આપણે ત્રણ
આપણે ત્રણ જ છીએ ચેલેન્જમાં. એ તો એ છટકી ગયો,
આપણે લેવાના ખાને ખાની હો.
એવું.
એ છટકી ગયો ભાઈ. તો દોસ્તો, આ પ્રસ્તુતિ આજની તમને કેવી લાગી કોમેન્ટ કરો ચોક્કસ બધા મિત્રો. Morrbi Star સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઈક શેર કરો અને અમને સપોર્ટ કરો મિત્રો.
અને તમારે ઘરે જમવાનું હોય તો અમને બોલાવજો.
હા, અમને બોલાવજો,
અઠવાડિયાની એક દિન પૂરું.
અમે આવશું ચેલેન્જમાં. બરોબર, અવનવા વિડીયો લઈને તમારી સેવામાં આવતા રહીશું મિત્રો. આ પ્રસ્તુતિ કેવી લાગી કોમેન્ટમાં ચોક્કસ અમને કહેજો. પાછા નવા વિડીયો સાથે મળશું. ત્યાં સુધી કેમેરામેન હસમુખ વાળા, મયુર ગજેરા, રવિ મકવાણા અને હાર્દિક વાળાને ભજીયા ખાવાની રજા આપશો. આવજો, બાય બાય.